60 વર્ષથી વધુ સમય સુધી પોતાના અભિનય કૌશલ્યથી વિશ્વના દર્શકોનું મનોરંજન કર્યા પછી ઓસ્કાર વિજેતા અભિનેત્રી જુડી ડેન્ચે સ્વાસ્થ્ય સમસ્યાઓના કારણે અભિનય કારકિર્દીમાંથી નિવૃત્તિ લઈ લેવાનો સંકેત આપ્યો છે. જુડી ડેન્ચે સ્ટેજ અને સ્ક્રીન બંને પર પોતાની કલાથી ચાહકોને દીવાના બનાવ્યા છે. તેણે પોતાના વર્તમાન ઇન્ટરવ્યુમાં ખુલાસો કર્યો કે હવે ફિલ્મોમાં તેમનું કેરિયર ખતમ થઈ શકે છે. તો મહત્વનું છે કે 89 વર્ષીય જુડી ડેન્ચે આંખની તકલીફ મેક્યુલર ડિજનરેશનની સમસ્યાથી પીડાય છે. તો અભિનેત્રીએ સૌ પ્રથમવાર આ અંગે ખુલાસો વર્ષ 2012માં કર્યો હતો, જે દરમિયાન તેની મેક્યુલર ડિજનરેશનની નામની બીમારી અંગેની જાણ થવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.